સ્ટોકે સ્ટોક આવતો હોય હજી હજી ખોલવાનું બાકી છે, ખોલવાનું બાકી છે.
ઓહો.
આટલા બધા રોજ નવી નવી વેરાયટી આવતી હોય. પ્લેન કુર્તા હજારમાં ચાર, પ્રિન્ટેડ કુર્તા બારસો માં ત્રણ, લખનવી ચિકન વર્કના કુર્તા પંદરસો માં બે અને એમાં પચાસ સુધીની સાઈઝ, બિગ સાઈઝ પણ અવેલેબલ છે. ભાવ સાંભળશો તો ચોંકી જશો કે આટલું સસ્તું.
ઓહો, કુર્તો ફ્રી,
જોઈ શકો છો, same to same colour combination matching સાથે. તો ચિકન વર્કના કુર્તા, આમાં એટલા બધા કલર છે ને ભાઈ, લાઇટ જોઈએ, ડાર્ક જોઈએ, ડસ્ટી જોઈએ, ફ્લોરોસેન્ટ જોઈએ, દરેક પ્રકારના કલર ચાર્ટ.
હમ
તમે જે કુર્તો કોને ઓપન કરીને આપણે બતાવી દઈએ. હજાર, બારસો, પંદરસો, બે હજારના જે કુર્તા મળે ને એ જ આપણા ત્યાં આઠસો માં એક ને પંદરસો માં બે. પ્રિન્ટેડ કુર્તાની વાત કરીએ, આવી જાઓ, ચારસો પચાસ માં એક અને બારસો માં ત્રણ પ્રિન્ટેડ કુર્તા આપી જ દેવાના. કોટી, કુર્તા અને પજામા થ્રી પીસ સેટ આ ટાઈપનો આવશે.
થ્રી પીસ,
જોઈ શકો છો, કોટી આવશે પ્રોપર, આ ટાઈપનો કુર્તા અને આ ટાઈપનું એનું નીચેનું બોટમ એટલે કે પેન્ટ આવી જશે. આમાં પણ ઘણા બધા કલર અને ડિઝાઇનિંગ મળી જશે. તમે આ સીવડાવવા જશો ને, તમારા પ્રમાણે તૈયાર કરાવવા જશો ને બહાર, તો આ વસ્તુ સિલાઈ સાથે તૈયાર થશે પાંત્રીસો, ચાર હજાર.
હમ
સસ્તામાં સસ્તું, સારામાં સારું. ઘરની દુકાન હશો ઓળખીતા નહીં તો ત્રણ હજારમાં તૈયાર થશે. આપણા ત્યાં માત્ર પંદરસો રૂપિયા.
ખાલી પંદરસો માં.
પંદરસો માં કુર્તો, કોટી વર્કવાળી પ્રોપર જોઈ શકો છો, અને નીચે આ ટાઈપનો પજામા, બ્લેઝર.
ઓહો, આ લાગે પાંચ છ હજારનું તો હશે જ મારા ખ્યાલથી.
અરે પાંચ છ હજાર શું, આ જે વસ્તુ છે ને, આ જે ક્વોલિટી છે અને જે ભાવ કહીશ ને, આ ક્વોલિટી અને આ ભાવમાં પોસિબલ જ નહીં, કોઈ આપી જ નહીં શકે.
હમ હમ
અને આપણા વિડીયો રેકોર્ડ છે, વિડીયો સેવ કરી લેજો, આપણા ત્યાં આ ભાવમાં મળશે.
શું વાત છે! હા હા, તો શું છે સિદ્ધુભાઈ, મજામાં ને?
એકદમ મજામાં ભાઈ. વેડિંગ સ્પેશિયલ કલેક્શન આવી ગયું એટલે તમને ફરીથી ઇન્વાઇટ કર્યા છે. પ્લેન કુર્તા હજારમાં ચાર, પ્રિન્ટેડ કુર્તા બારસો માં ત્રણ, લખનવી ચિકન વર્કના કુર્તા પંદરસો માં બે અને એમાં પચાસ સુધીની સાઈઝ, બિગ સાઈઝ પણ અવેલેબલ છે. આગળ વિડીયોમાં બધું બતાવીશું, એન્ડ સુધી બન્યા રહેજો. લગન સીઝન ચાલુ થઈ ગઈ છે, દરેક લોકોના ઘેર કંકોત્રીઓ આવી ગઈ છે. શું કેવું પ્રતિકભાઈ?
આવી જ ગઈ હશે ભાઈ, મારા ઘરે આવી છે
તો લગ્ન પ્રસંગમાં જવાનું હશે, હલ્દી રસમમાં જવાનું હશે, મહેંદી રસમમાં જવાનું હશે, ગરબામાં જવાનું હશે, અને આજના વિડીયોમાં ભાઈઓ પણ ખુશ ને બહેનો પણ ખુશ, એ ટાઈપનું કલેક્શન.
ભાઈ. એવી તો શું વસ્તુ લાયા યાર?
આ જોઈ લો, ચનિયા ચોલી આવશે પ્રોપર આ ટાઈપની લખનવી ડિજિટલ ચિકન વર્કમાં અને એ જ કલર કોમ્બિનેશનમાં, એ જ મેચિંગની સાથે કુર્તો, એટલે કે આપણા ભાઈઓ પણ ખુશ અને બહેનો પણ ખુશ, કપલને પ્રોપર મેચિંગ થઈ જશે. વન સ્ટોપ સોલ્યુશન, એસએ ફેશનમાં આવો અને કમ્પ્લીટ કોમ્બિનેશનની સાથે. હજી તમને બતાવું, આમાં ઘણા બધા કલર અને ડિઝાઇન અવેલેબલ છે. તો ચોંકી જશો કે આટલું સસ્તું, ખરેખર આટલું સસ્તું કઈ રીતે? ચણિયા ચોલીનો ભાવ બાર માર્કેટમાં પાંત્રીસો, ચાર હજાર, પાંચ હજાર, આપણી પાસે કેટલો ખબર છે પ્રતિકભાઈ?
કેટલો ભાઈ?
સત્યાવીસો રૂપિયામાં. એકલી ચણિયા ચોલીનો ભાવ નહીં, કપલનું પ્રોપર, એટલે કે ચણિયા ચોલી સાથે કુર્તો ફ્રી.
બંને સત્યાવીસો રૂપિયામાં. ઓહો, કુર્તો ફ્રી.
જોઈ શકો છો ચિકન વર્કના કુર્તા. આમાં એટલા બધા કલર છે ને ભાઈ, લાઇટ જોઈએ, ડાર્ક જોઈએ, ડસ્ટી જોઈએ, ફ્લોરોસેન્ટ જોઈએ, દરેક પ્રકારના કલર ચાર્ટ.
હમ
તમે જે કુર્તો કોને ઓપન કરીને આપણે બતાવી દઈએ.
શું વાત છે!
અને હજી આનો ભાવ તો કેટલો ખબર છે?
ભાવ તો ખાલી પંદરસો?
પંદરસો રૂપિયા. એક કુર્તો નહીં, એક કુર્તો નહીં, બે.
પંદરસો માં બે?
આઠસો માં એક અને પંદરસો માં બે ચિકન વર્કના કુર્તા આપી દેવાના.
શું વાત છે યાર!
અને જ્યારથી આ સેલિબ્રિટી લોકોએ પોતાના લગ્નમાં લાઇટ કલર પહેર્યા ને ત્યારથી લાઇટ કલરની બહુ ડિમાન્ડ છે.
હા,
તો આ વખતે આપણે લાઇટ કલરના પણ ચિકન વર્ક કુર્તા લાયા છીએ. માર્કેટમાં હજાર, બારસો, પંદરસો, બે હજારના જે કુર્તા મળે ને, એ જ આપણા ત્યાં આઠસોમાં એક ને પંદરસોમાં બે. પ્રિન્ટેડ કુર્તાની વાત કરીએ, આવી જાઓ. મહેંદી રસમ માટે પહેરવું છે, ગ્રીન લઈ જાઓ. હલ્દી રસમ માટે પહેરવું છે તો યલો લઈ જાઓ, બ્લુ લઈ જાઓ, લાલ લઈ જાઓ. જેની જેવી ચોઈસ, જેને જેવા કુર્તા જોઈએ. અને ફેબ્રિકાનું કહું, કપડું કોટન, તમે પોતે ટચ કરો,
ઓહો, એકદમ કોટન.
પ્યોર કોટન. ચારસો પચાસમાં એક અને બારસો માં ત્રણ પ્રિન્ટેડ કુર્તા આપી જ દેવાના, બારસો માં ત્રણ.
બારસો માં ત્રણ? શું વાત છે યાર!
હવે આપણે વાત કરીએ કોટી, કુર્તા અને પજામા, થ્રી પીસ માત્ર પંદરસો રૂપિયા.
ખાલી પંદરસો માં?
પંદરસો માં કુર્તો, કોટી વર્કવાળી પ્રોપર જોઈ શકો છો, અને નીચે આ ટાઈપનો પજામા.
ઓહો,
અને આમાં પણ અઢળક કલર અને ડિઝાઇનિંગ, જેટલી કલર જોઈએ, જેટલા ડિઝાઇનિંગ જોઈએ. એટલે તમારે છે ને એક જ જગ્યાએ બધું કલેક્શનની ખરીદી થઈ જશે. તમે જે બાર બજેટ હશે ને તમારું, હલ્દી રસમ માટે કુર્તા લેશો, મહેંદી રસમ માટે કે પછી લગ્ન માટે કે પછી ગરબા માટે કે પછી રિસેપ્શન માટે બ્લેઝર લેશો ને, તો તમારું બાર જે બિલ બનશે વીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર, એ આપણા ત્યાં ને આઠ હજાર, સાત હજાર, પાંચ હજારમાં ટોપ ખરીદી જોઈ શકો છો.
શું વાત છે! તો બ્લેઝરના આ લાગે પાંચ છ હજારનું તો હશે જ મારા ખ્યાલથી.
આ ટાઈપના બ્લેઝર, અરે પાંચ છ હજાર શું, આ જે વસ્તુ છે ને, આ જે ક્વોલિટી છે અને જે ભાવ કહીશ ને, આ ક્વોલિટી અને આ ભાવમાં પોસિબલ જ નહીં, કોઈ આપી જ નહીં શકે.
હમ હમ હમ
અને આપણા વિડીયો રેકોર્ડ છે, વિડીયો સેવ કરી લેજો.
શું વાત છે! હા હા,
આપણા ત્યાં આ ભાવમાં મળશે માત્ર પંદરસો રૂપિયા.
કેટલામાં? ખાલી પંદરસો રૂપિયામાં?
માત્ર પંદરસો રૂપિયામાં આ બ્લેઝર મળશે. M L X L, double X L size પણ મળશે. એસએ ફેશનમાં વિઝિટ કરી લો. અમદાવાદના Ghatlodiya શહેરમાં શોપ આવેલી છે. અને જો તમે વિઝિટ ના કરી શકતા હોય તો ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી અવેલેબલ છે. ઘરે બેઠા પણ માલ પહોંચાડી દઈશું. આમાં ઘણા બધા કલર અને ડિઝાઇનિંગ મળી જશે. માત્ર પંદરસોમાં બ્લેઝર આપી દેવાના.
પંદરસો માં જ ખાલી?
બે હજાર ચોવીસની લગ્નની ખરીદી કરવી હોય, એકવાર એસએ ફેશનમાં વિઝિટ કરી લો. સારી એવી ક્વોલિટીમાં સારું એવું કલેક્શન છે. આપણા ત્યાં ખૂબ જ ક્વોન્ટિટી વાઇઝ કામ છે. રોજ નવો માલ આવતો હોય, રોજ સ્ટોકે સ્ટોક આવતો હોય. હજી હજી ખોલવાનું બાકી છે, ખોલવાનું બાકી છે.
ઓહો હો.
આટલા બધા રોજ નવી નવી વેરાયટી આવતી હોય.